તો સતત વરસાદના કારણે થઈને વડોદરા શહેરમાં શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. બાળકોને કોઈપણ પ્રકારની તકલીફ ન પહોંચે તેને ધ્યાનમાં રાખીને આ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. શહેરમાં વરસાદી પાણી ઠેર ઠેર ભરાઈ ગયા છે, જેના કારણે થઈને શાળાઓમાં રજાઓ આપી દેવામાં આવી છે અને પરીક્ષા પણ મુલતવી રાખવામાં આવી છે. હજુ પણ અનેક વિસ્તારોમાં પાણી ભરાયેલા છે. વરસાદી પાણીના ભરાવાને પગલે કોલેજોમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. શાળાઓમાં આજથી શરૂ થતી પરીક્ષાઓ પણ સત્તાધીશો દ્વારા મુલતવી રાખવામાં આવી છે. આ પ્રકારનો મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. સાથે જ શહેરના રાજમાર્ગો પર પાણી ભરાઈ જતા ડીઈઓ કચેરીએ પણ આ મહત્વનો નિર્ણય કર્યો છે. ગતરોજ શાળાઓ વહેલી છોડવામાં આવી હતી અને રસ્તામાં જે બાળકો ફસાઈ ગયા હતા, સ્કૂલ વાનમાં પાણીમાં ફસાઈ ગયેલા બાળકોને સહી સમયે ઘરે પહોંચાડી દેવામાં આવ્યા હતા.